જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. કી અમારે બરાબર. આજે છે રવિવાર, કોલેજમાં છે રજા અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. આજ સવારના વહેલું નહોતું ઉઠાણું, કેમ કે કાલ આપણે દુકાને બેસવાનું થયું હતું, એ કારણે સવારના વહેલું ઉઠાણું નહીં. આ ટાઈમે ઉઠ્યા છીએ, તૈયાર થઈ ગયા છે. હવે રાધા કૃષ્ણને ભોગ ચડાવશું, પછી જશું જરાક વાર બારે. બારે ક્યાં જઈશું પછી હવે ખબર પડે આગળ. મૂર્તિનું કામ આટલું પહોંચ્યું છે, આપણે ઢાંકીને રાખી દીધું હતું, જેથી કરીને અંદર ઢેઢ ગરોળા ન કરી જાય. કામ આટલે પહોંચ્યું છે. આ મૂર્તિની જે છે ને બેહવાની જગ્યા ગણપતિ બાપ્પાની, એ આપણે આની ઉપર લઈ લેશું. આ મારે ડ્રોઈંગ માટે મેં રાખ્યું છે, પણ એ તો પછી હવે ઘરમાં જ રાખવાનું છે એટલે વાંધો નથી, એ અહીંયા લઈ લેશું આપણે. આ આપણે સાંજેકના કરવાનું છે. આજ વાર કપાવાઈ જવા છે, હજામત કરાવવા. જોઈએ સાંજેકના જવાય છે કે નહીં. મૂર્તિ બનાવી નથી અને એક મોટી પ્રોબ્લેમ આવી ગઈ છે આપણા વચમાં. પહેલાં તો એક વસ્તુ દેખાડી દઉં. મેં આ લગાવી છે લાઇટું, ટેમ્પરરી લગાવી હતી. અહીંયાથી તો અસલ લાગી ગઈ, અહીંયાથી મહેનત આવી ગયું, મહેનત માથે પાણી ફેરવાઈ ગયું, બધી નીચે પડી ગઈ. આ બધો કચરો એનો જ છે, ડબલ સાઈડેડ ટેપનો, નો ટકી, બધી પડી ગઈ. કાનુડા નો ગઈ મી. આ બધું હવે કાઢવું પડશે, મહેનત પાછી આવશે માથે. હવે અત્યારે તો નથી કાઢવાનો, પછી નિરાતે ઉખેડી નાખશું. એ કીધું ટ્રાય કરી ટકી જાય, પણ ન ટક્યું, એટલે હવે ઉખેડવું પડશે. હા, તો હું તમને એમ કહેતો હતો, ગણપતિ હજુ બનાવ્યા નથી, એક પ્રોબ્લેમ આવી ગઈ છે. કેમ કે આપણે જે બેહાડવા હોય ને પ્લેટફોર્મ ઉપર, આ છે મારું જૂનું પેજ ડ્રોઈંગ માટેનું અને આ છે અત્યારનું જેમાં હું ડ્રોઈંગ કરું છું. તો આ આ જે છે ને, આ પણ આપણે જે ટાંકીમાં ગણપતિ પધરાવા છે એ ટાંકીમાં આવે એમ નથી, અને આ તો આ ઈ ટાંકીમાં આવે એમ નથી. તો હવે મેં વિચાર્યું છે કે આપણે ગણપતિ ગણપતિ બનાવી નાખી, પધરાવાનો છે, હજુ ઘણો ટાઈમ છે, ત્યાં લગી કંઈક જુગાડ થઈ જશે. અને કાલે મામા મામીને જવાનું છે બારે, તો કાલે આપણે ઘરે એકલા એટલે કોલેજ જવાનું નથી. જોઈએ, કંઈ નક્કી ન કહેવાય, બદલીએ જાય પ્રોગ્રામ કાલનો શું થાય. જવાના છે કચ્છ મામા મામીને. અને આ વરસાદનો માહોલ છે અત્યારે. અને બીજું તો એ કે આજ ખેલે ગણેશ ચતુર્થીમાં સ્થાપના ટાઈમે પૂજામાં મામાને મામી બેસવાના છે. તો બધા આ આજ આજે વખતે તો બધાને બહુ જ હરખ છે ગણપતિનો, કેમ કે એક તો આજ ખેલે મૂર્તિ થોડી અલગ જ પ્રકારની છે, અને બીજું તો એ કે અહીંયા ગરબા રમવા માટે સ્પેસ પણ વધી ગયો છે. દેખાડું તમને અત્યારે તો અહીંયા ગાડીઓને ઊભી છે, આના ફરતે બધા રમશે, તો સ્પેસ પણ વધી ગયો છે રમવા માટેનો. અને આજ છેલ્લે મમ્મી પપ્પા અને ભાઈને બધા અહીંયા જ રહેવાના છે ગણેશ ચતુર્થીના, એટલે એક ઈ હરખ છે. તો મજા આવશે આજકાલ જોવાની, કન્ટિન્યુ રહેજો હવે બ્લોગમાં, તમને મજા આવશે. અમુક લોકો હમણાં મને શિખામણ આપે છે, મારા કરતાં નાના નાના પણ, કે બ્લોગ બ્લોગમાં કાંઈ નથી આપ્યું. પણ હું એમ કહેવા માંગુ છું કે બે ત્રણ દિવસમાં કાંઈ ભેગું નથી થઈ જતું ભાઈ. મહેનત કરવી પડે, કોઈ પણ વસ્તુ પાછળ પડવું પડે ત્યારે એ વસ્તુ આપણને મળે. આ થોડુંક સિરિયસ મેટર થઈ ગયો. તો હાલો હવે જરાક વાર રહીને તમને મળું. આપણે આ મકાઈના દાણા શેક્યા છે, શેકીને ખાઉં છું તો ખવાઈ ગયા, નકર નથી પોપકોર્ન બનતા, નથી બફાતા. એ દી બનાવ્યું હતું કાચું રહી ગયું હતું બધું. ખાઈને પછી મૂર્તિ બનાવવાનું ચાલુ કરશું. આટલું થઈ ગયું છે, હજુ આગળનું કામ બાકી છે, પછી એ ચાલુ કરશું, પછી કપડાં બનાવશું. આ ખાઈને પહેલાં જશું નાવા, ગરમી થાય છે બહુ, આજે ગરમી છે થોડી, પછી કરશું મૂર્તિનું કામ. હું આ ખાઈ લઉં. નાહી ધોઈ લીધું છે અને આજે હજામત કરવા જવાનું થયું કેન્સલ. એમ સવારના નાહી લીધું હતું, આ બીજી વાર નાહ્યો છું. કહી દઉં ને કે અઘોરી છે આ છોકરો. તો ગરમીના કારણે બીજી વાર નાહવું પડ્યું આજ.
હવે આ દેખાય છે એ કરવાનું છે આપણે આ મૂર્તિનું. અને આ તો પડી ગયું બધું, કચરો એવો મારા રૂમમાં ભરાણો છે હમણાં. તો હવે આ કરવા બેસી તમને દેખાડું શું કરવાનું. હજામત કરવાનું કેન્સલ થયું. ભાઈ કે મોટા ભાઈ કે હું આવું પછી જઈશું ભેગા, એ થઈ ગયું કેન્સલ. ને ઈતાજી હાલો બનાવવાનું ચાલુ કરી દઈએ. આ છે પ્લેટફોર્મ અને આ એક પગ બન્યો છે આવી રીતે. હજુ એક પગ બનાવવાનો છે દોરા અને આ ઘાસ છે ને એના હારે. આવો હજુ એક આવો હજુ એક પગ બનાવવાનો છે, આને ફિટ કરવાનો છે અહીંયા. આપે એક પગ અહીંયા આવશે, હજુ એક પગ આવશે અહીંયા નીચે, અને પછી પેટ, પછી આખું સ્ટ્રક્ચર એવી રીતે બનશે. જેમ જેમ બનાવતો જઈશ એમ એમ તમને દેખાડતો જઈશ. આજથી મૂર્તિનું સ્ટ્રક્ચર બની જશે લગભગ. બન્યા રહેજો બ્લોગમાં અને જોતા રહેજો આગળની પ્રોસેસ. મૂર્તિનું કામ આટલે પહોંચ્યું છે, આટલેથી અધૂરું મૂકી દીધું કેમ કે આપણે જવું છે બારે બેવા, એટલે અહીંયાથી આપણે અધૂરું મૂક્યું છે. પછી ઘરે આવીને કન્ટિન્યુ કરશો તે જઈશી બારે. તમને અલગ જ ટાઈપના ફૂલ દેખાડું. આવા વ્હાઈટ કલરના જોયા છે, પણ આ પિંક કલર જેવા આજે પહેલી વાર જોયા. આવો ફૂલ કોઈ દી જોયો તમે? આનું બીજું અપગ્રેડ વર્ઝન વ્હાઈટ વિકસિત રૂપ. અને કયું કહેવાય? અને કયું ફૂલ કહેવાય? કંઈક નામ તો હે પણ હવે મને યાદ ન આવતું. એક જ છે પાછું આખા ઝાડમાં. વ્હાઈટ ને લાલ બંને ભેગા. આ બીજા વ્હાઈટ ને પિંક ને આપણે વાવા હે ફરિયામાં ફૂલ. આ પિંક ફૂલ હતા ને એનું પેલું વર્ઝન, આ ઓલું પિંક ફૂલ હતા એ આનું અપગ્રેડ વર્ઝન હતું, એટલે વિકસિત રૂપ આ ફૂલનું.
બીજા આર્યા વ્હાઈટ ફૂલ સ્કૂલમાં ઘણા છે. ગણેશ ચતુર્થીને અહીંયાથી જ લઈ જવી. આજકાલ ફૂલ બધું જ યાદ રાખવું છે ક્યાં ક્યાં હે. ગણેશ ચતુર્થીના દિવસે જોઈ એમ તો આપણે લઈ આવી હળવદથી થોડા ઘણા માળા હતું ને એની આટું, પણ આ ફૂલે ક્યારેક શનિ રવિવારના ન જવાનું થાય તો જરૂર પડે તો કામ આવે ને માળા બનાવવા, તો યાદ રાખવું પડે. હાલે આ બધું શેનાથી થયું છે તમને દેખાડું. અમારા એક છુપાયેલા આર્ટિસ્ટ આજે બહાર ઉભરીને આવ્યા છે.
કે કર દીજીએગા.
હા હા, તો આ દિલ બનાવ્યું છે રાજદીપસિંહ.
એ કાકા,
એ ભાઈ, તમે હતા હો ભાઈ પ્રોસેસિંગ ના.
હા, એટલે મેં ખાલી થોડુંક ઘણું ઓલું કર્યું છે, પણ ફૂલ મહેનત આમની છે, ઘસવાની મહેનત રાજદીપસિંહની છે.
આ નો તો આડે આડે કઈ ના આવડતું.
આ મિત તો હમણાં આવ્યો છે, એટલે સોરી નિંજા હથોડી.
એટલે આ મોજમાં
કોમેન્ટ કરો નિંજા હથોડી, કોમેન્ટ કરો કે
કરો કોમેન્ટ ભાઈ, એમાં શું હોય ભાઈ, એમાં કઈ પૂછવાનું હોય ભાઈ?
કેવું બન્યું કેજો.
અને બીજું શું કરો?
ઘણી મહેનત છે જો આ બધું.
સબ સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ, ને તો હવે મગજમારી થાય.
શું કરી દીજો?
સબસ્ક્રાઇબ મારે બુલેટ લેવું હોય ભાઈ, બસો રૂપિયા મોકલાવજો બધા હો.
સબસ્ક્રાઇબ.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
બસો રૂપિયા બુલેટ આવી જશે તારું.
એટલે ના બધા મોકલાવે તો એક કરોડ રૂપિયા થઈ જાય ને.
આ પેલા કોણે બનાવ્યું હતું? આ પેલા કોણે બનાવ્યું હતું આ દિલ?
પેલા જય જય વૈષ્ણવ બનાવી દીધું અને મેં પછી પાણું પર આઈડિયો આપ્યો એટલે આ દિલ બનાવી.
હમ કેટલી વાર તો ગોયતા પાણા. આયો
હા, પ્રોસેસ મોટી છે બહુ.
ઠેડ અહીંયા બહુ મોટી પ્રોસેસ. આપણે છ વાગે બેઠા હતા કા સાત વાગે કલાક થઈ.
રાજદીપ એક ડાયલોગ તો બોલ. આપ મેરે દિલ મેં यूं समाए, आप मेरे दिल में यूं समाए जैसे बाजरे के खेत में सांड घुसाए।
હા હા, વાહ વાહ વાહ,
હવે રાજદીપ ને
जरूरत नहीं है यारों की, जरूरत नहीं है सितारों की, एक दोस्त चाहिए था आपके जैसा जो वाट लगाए हजारों की।
હા વાહ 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 વાહ.
વાહ મિતભાઈ વાહ, વાહ મિતભાઈ વાહ. આ એ મિતુ,
આજે નિંજા હથોડીમાં જેઠાલાલ ની આત્મા આવી ગઈ.
આ દિલ જુડે
અહીંયા દિલ જોડે
આ નો લેતા, નો લેતા, આ નો લેતા.
मेरे तू દિલ જુડે.
મને ખબર તો પાછું હતું.
દિલ તૂટી ગયું. લ્યો, આ કલાક બે કલાકની મહેનત મિતભાઈએ આમ જ પાણીમાં ફેરવી નાખી.
આ મિતુ ને લીધે તૂટ્યું છે.
દિલ કોઈને હારે લગાવવાનું નહીં, દિલ કોઈની હારે તોડાવવાનું નહીં.
વાહ એ મિત, આજ તો મિત, આજ તો મિત ફોર્મ માં હો ભાઈ.
વાહ, બહુ મોટી વાત કરી દીધી હે. આજે ફોર્મમાં હે, સાચી વાત હે.
એટલે આ જ કારણે મેં દિલ તોડ્યો, બાકી મારે જરૂર નહોતો.
હું
ઓલો સૈયારા સૈયારા પિક્ચર જોઈને આવ્યો ને તો હું બે દી લગીને જાગ્યો જ નહીં.
સોરી, જાણો. હા,
કેમ
હું અલા કોલેજ આવ્યો
તમને એ નથી ખબર કે તમે કેટલા ભણો?
ના અમે એલા અમે રહ્યો ને સદ સારા આવી અમે એટલે
હારા હો, હારા એટલે કેવા હો?
અમે ડાયા આવી.
હમ
ઓ શું
એમ નહીં તો તમે કોલેજમાં ક્યાં જાઓ?
હમણાં કરે
ઘરે જ કોલેજ કરવાની એમ.
ઘરે જ ઘરે કોલેજ કરો? કોલેજ નથી કરતા ને?
ના આવે
તમારે કેટી કેટી કેટલી આવી?
હજી લગીને એક ના આવી. આશા કરજો મિત્રો એ કઈ કેટી નો આવે.
તમે મને જાણવા મળ્યું.
અત્યારે આપણે બેઠા નહીં માતાજીની તાવાની રાહ જોઈને. મેલડીમાંનો તાવો છે તો પ્રસાદી લેવા જવાનું છે.
અને આનો
અને આ ભાઈને બુલેટનો રસ ચડ્યો છે આજ નિંજા થોડીને. મને કે ચાર વાગ્યા લગી કે હું હૂતો નથી કે બુલેટના ઓના બુલેટના કારણે, બુલેટના સપના જોવે છે ચાર વાગ્યા લગી.
આ તો બતી તો બંધ કરો હવે.
નીંદર નથી આવી કે ચાર વાગ્યા લગી.
હશે ભાઈ હાલો ને બધું એટલે હું એને એવા જ લીધો
કોણ આવે છે? હા લે, વ્હાઈટ વ્હાઈટ આંખું દેખાય. ગાય છે. તમે શું હવે
છોટી બસી હો મેં એમ લખ્યું.
તો તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો કાલે મળી નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર.